બોલો, કેવું છે ઇબ્રાહીમભાઈ?
હા, સારું શું સાહેબ? ઓલા સાંદેડા સાંદેડા બધું આવતું ને આડું, એ બધું બંધ થઈ ગયું.
હમ. બરાબર.
હા, એક મિનિટ.
મારી જોડે દવા ચાલુ કરી ને પહેલાં કેવું હતું?
પહેલાં તો ખાલી આમ બે દેખાય ખરું આમ બધું, પણ આમ કાંઈ વર્તાય બરતાય એવું ન હોય.
હમ.
હવે તો આ તમારા ચોપડા પીડા એ દેખાય મને.
હમ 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 હમ.
પછી આ કાંઈક કોમ્પ્યુટર જેવું છે આમ ફર ફર દેખાય છે ને, કોમ્પ્યુટર હોય કે કાંઈક છે એવું બધું.
હા. હા હા.
પછી સામે ટેબલ પડ્યો છે.
હમ હમ. પહેલાં કંઈક ચમકતું હોય એવું દેખાતું હતું ને?
પેલા ઓલા આમ જોઈને એટલે તારોડિયા તારોડિયા જ આવ્યા કરે આમ જાય ને આવે ને.
તારોડિયા. હમ હમ. બરાબર છે. એવું કેટલા ટાઈમથી હતું તમને?
એ પહેલેથી એવું જ હતું સાહેબ. હા, લગભગ 5 વર્ષ થઈ ગયા.
5એક વર્ષથી એવું થતું હતું?
કેટલે ઠેકાણા, ઠેઠ અમદાવાદ સુધી એવું હતું.
હમ હમ
અમદાવાદ આંખોની હોસ્પિટલમાં જયું હતું. ત્યાં છે ને ઓલી મોટી સ્પેશિયલ આંખોની જ છે.
હમ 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 હમ. બરાબર.
એ કે બાપા કાંઈ થાય નહીં હવે.
હમ હમ. અત્યારે એમ તો અહીંયા લાઇટ ઓછી છે એટલે તમને હશે, અહીંયા લાઇટ ખરું છે.
હા, તો યાર આ અંધારું છે ને એટલે ઓછું દેખાય.
હા.
હા, હવે વધારે દેખાવા માંડે છે.
હમ.
જ્યાં પડદા જેવું છે, ઓની પર પડદો યોગ્ય યોગ્ય ને લીલું કલરનો પડદો છે.
હા હા હા. હા હા હા, એ જ છે.
છે.
તમને ડૉક્ટરે શું કીધું હતું?
નકર દવાઈઓ છે ને બહુ કરી સાહેબ મેં, કંઈ બાકી 5-6 વર્ષ થઈ ગયા દવાઈઓ કરી.
ડૉક્ટરે એવું કીધું તેમ કે.
હમ
ઠેઠ અમદાવાદની સ્પેશિયલ હોસ્પિટલ આંખોમાં જેવું બધે ફરી આવ્યો.
હમ હમ. એ બધા કરતાં અહીંયા વધારે સારું છે પેલું મળ્યું એમ ને?
એટલે બધે ફરી આવ્યો એના કરતાં મને સારું લાગ્યું એમ.
હમ.